Rajula ના ઉચૈયા રેલવે ટ્રેક પર વહેલી સવારે આવેલા ડાલામથ્થા સિંહને વન વિભાગે સૂઝબૂઝથી પોતાનો જીવ બચાવી લીધેલો હતો. amreli જિલ્લાના ટ્રેન અકસ્માતમાં બચી જતા સિંહો ટ્રેન હડફેટે આવી રહ્યા છે અને અકસ્માત થાય તે પહેલા જ વનતંત્ર સાબદું થયેલું છે. માલગાડી હડફેટે બે બે સિંહોના અકસ્માત થાય તે પહેલા જ સિંહોને દૂર ખસેડવામાં આવેલા હતા. વહેલી સવારે બે સિંહણ અને ત્રણ સિંહબાળ સાથે રેલવે ટ્રેક ક્રોસ કરતા સિંહ પરિવારનો આબાદ બચાવ થયેલો હતો. Rajula ના ઉચૈયા રેલવે ટ્રેક પર વહેલી સવારે આવેલા ડાલામથ્થા સિંહને ટ્રેક પરથી દૂર ખસેડાયેલો હતો. માલગાડી હડફેટે બે વાર સિંહ અકસ્માતની ઘટના વનતંત્રની સતર્કતાથી ટળેલી છે. એક અઠવાડિયા અગાઉ savarkundla ના રેલવે ટ્રેક પર બે સિંહ અકસ્માતમાં મોતને ભેટ્યાની ઘટના બહાર આવેલી છે. 6 સિંહો રેલવે ટ્રેક હડફેટે અકસ્માતની ઘટના ઘટતા સિંહ પ્રેમીઓ પહેલા ત્રાહિમામ પોકારી ચૂકેલા હતા, પરંતુ હવે બચાવ થતા તેઓ આનંદિત થયેલા છે.